શિવલિંગ પર આ વસ્તુ અર્પણ કરવાથી થશે પુત્ર પ્રાપ્તિ. જાણો શિવ પૂજાની મુખ્ય સામગ્રી. આઠમી માર્ચના રોજ મહાશિવરાત્રિનો પવિત્ર તહેવાર શિવના આશીર્વાદ મેળવવાનો શ્રેષ્ઠ દિવસ છે. ભગવાન શિવની પૂજામાં પૂજા સામગ્રીની મહત્વની ભૂમિકા છે. આવો જાણીએ કે પુત્ર, ધન, સારા સ્વાસ્થ્ય, ગ્રહ દોષ અને શાંતિ માટે મહાશિવરાત્રિ પર ભગવાન શિવને શું અર્પણ કરવું જોઈએ. આઠમી માર્ચના રોજ મહાશિવરાત્રિનો શુભ તહેવાર શિવના આશીર્વાદ મેળવવાનો શ્રેષ્ઠ દિવસ છે. ફાલ્ગુન મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિ એટલે કે માસિક શિવરાત્રિના દિવસે મહાશિવરાત્રિ ઉજવવામાં આવે છે. આ દિવસે લોકો પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે જ્યોતિષ અથવા પુરાણથી સંબંધિત વિવિધ ઉપાયો કરે છે. મહાશિવરાત્રિ પર ઈચ્છાઓની પૂર્તિ માટે શિવ પૂજા સામગ્રી. એક. જો તમે યોગ્ય પુત્ર મેળવવા ઈચ્છતા હોવ તો મહાશિવરાત્રિનું વ્રત રાખો અને ભગવાન શિવને પ્રસન્ન કરવા માંગતા હોવ તો પૂજા સમયે ભોલેનાથને ઘઉં અર્પણ કરવા જોઈએ. આમ કરવાથી પુત્ર પ્રાપ્તિનો આશીર્વાદ મળે છે. બે. જો તમારી આર્થિક સ્થિતિ સારી નથી, જો તમે મહાશિવરાત્રિ પર ધન પ્રાપ્તિ માટે વ્રત અને પૂજા કરવા માંગતા હોવ તો ભગવાન શિવને અખંડ અક્ષત ચઢાવો. તેમની કૃપાથી તમારી ઈચ્છાઓ પૂર્ણ થશે. ત્રણ. જો તમારા પરિવારમાં મતભેદ હોય, સભ્યો વચ્ચે તાલમેલ ન હોય તો મહાશિવરાત્રિના દિવસે પૂજા સમયે ભગવાન શિવને દહીં ચઢાવો. શિવના આશીર્વાદથી ઘરમાં સુખ શાંતિ આવશે. ચાર. તમે ગ્રહ દોષથી પરેશાન છો, જેના કારણે તમને સૌભાગ્ય પ્રાપ્ત નથી થતું, તો મહાશિવરાત્રિ પર આખા અક્ષતના બે દાણા ગંગા જળમાં નાખીને ભગવાન શિવને અર્પણ કરો. તમામ ગ્રહ દોષો શાંત થશે. પાંચ. જો તમારે મોક્ષ જોઈએ છે, સાંસારિક બંધનોથી મુક્તિ જોઈતી હોય તો મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવને મદારનું ફૂલ ચઢાવો. જન્મ મરણના બંધનમાંથી મુક્તિ મળશે. છ. જો તમે ગંભીર પીડા અને પરેશાનીઓથી ઘેરાયેલા હોવ તો ભગવાન શિવને શમીના પાન અને જવ ચઢાવો. મહાદેવ તમારી પરેશાનીઓ દૂર કરશે. સાત. જો તમારે મોક્ષ કે ભૌતિક સુખ જોઈએ છે તો ભગવાન શિવને ગંગાના જળથી અભિષેક કરો. આઠ. ભગવાન શિવને શુદ્ધ ગાયનું ઘી અર્પિત કરવાથી સંતાનમાં વૃદ્ધિ થાય છે. દૂધ ચઢાવવાથી બુદ્ધિ તેજ થાય છે. નવ. શિવલિંગ પર મધ ચઢાવવાથી કીર્તિ વધે છે. મન આધ્યાત્મિકતામાં વ્યસ્ત થાય છે. દસ. ભગવાન શિવને ભસ્મ અર્પણ કરવાથી તમામ પાપોનો નાશ થાય છે. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈ પણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈ પણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.